રાજકોટમાં એક બાજુ ટીઆરપી ગેમ ઝોન આગ શાંત નથી પડી, ત્યાં વધુ એક આગની ઘટના સામે આવી. બંગડી બજાર પાસે આવેલ પરિમલ હેન્ડીક્રાફ્ટમાં આગ લાગી. આગ લાગતા ફાયર બ્રિગેડ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. બિલ્ડિંગના ઉપરના ભાગે બનાવેલ ડોમમાં આગ લાગી. આ ડોમ કાયદેસર કે ગેરકાયદેસર તેવા અનેક સવાલો આ આગને લઈને ઊભા થયા છે. મનસુખ સાગઠિયાની પરમિશનથી તો આ ડોમ ઊભો કરવામાં નથી આવ્યો ને, તે પણ એક સવાલ છે.
હું સવારના 10 વાગ્યા બાજુ નીકળ્યો ને ત્યારે ઉપર મને ધુવાણાના ગોટે ગોટા દેખાણા, એટલે મેં એ બાજુ દુકાન બાજુ આવી અને જોયું તો પરિમલ હેન્ડીક્રાફ્ટની દુકાનમાં ઉપર થતું હતું. એટલે મેં પોલીસ સ્ટેશનમાં પહેલાં જાણ કરી, પછી ફાયર બ્રિગેડને કીધું અને જીબીએ કીધું. બધા આપણને સારું એવું ફટાફટ આવી ગયા, ટાઈમે આવી ગયા અને વ્યવસ્થિત રીતના આગ બુઝાવવામાં ખૂબ જ.
આમને કઈ નોટિસ આપવા?
ના, નોટિસ કોઈ છે ને આમાં કંઈ પ્રોબ્લેમ જેવું કંઈ છે નહીં કે notice. Handicraft raw material, handicraft તૈયાર માલની છે દુકાન. સવારના 10 વાગે મને ખ્યાલ આવ્યો, મેં જોયું ને કે ત્યાં લાગે છે, એટલે પછી મેં એ બાબતની જાણકારી કરી. વધારે પણ અંદર કોઈ છે નહીં, કોઈ સ્ટાફ માણસ કોઈ મને દેખાણું નહોતું જ્યારે મેં બહાર જોયું તો.
અંદર કોઈ હતું?
પછી એના માલિકને મેં જાણ કરી કે આવી રીતના છે. માલિકનું નામ રિપુલભાઈ જોબનપુત્રા. એ તો હવે તંત્ર પોતે એની રીતે તપાસ કરે તો વધારે સારું, એમ કે વધારે પડતું જે છે આ બાબતનું.
શું લાગે, કોઈ મોટી દુર્ઘટના ઘટે પેલા કઈ પગલા લેવા જોઈએ?
100%ની વાત છે જી. તો હવે આની અંદર તંત્ર તપાસ કરે એની રીતે તો વધારે સારું.
અહીં આ વિસ્તારમાં કેટલા ડોમ ઉપર હશે ગેરકાયદેસર રીતે જે માચડો બનાવ્યો હોય એવું?
તો હવે મને આઈડિયો નથી, પણ જો એ તો એ ધ્યાન કરે તો ખ્યાલ પડે કે નહીં આવી રીતના છે એમ.
In charge deputy chief fire officer છું. સ્થાનિકના જણાવ્યા પ્રમાણે અરાઉન્ડ 10 વાગે એમને ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના લીધે ફાયર દેખાણી હતી. પછી એમને પ્રયાસ કર્યા પણ ન થતાં એમને ફાયર બ્રિગેડને જાણ કરી અને 10:15 અરાઉન્ડ આપણે પહોંચીને ફાયર ફાઇટિંગ ચાલુ કર્યું છે. પરંતુ લિફ્ટના પેસેજમાં આગ વધારે સ્પ્રેડ થઈ જવાના કારણે હાલ આગ કંટ્રોલમાં છે, પરંતુ પૂઠાને ઉપર સ્ટોરેજ વધારે છે અને તે સ્મોક છે, આગ હવે કંટ્રોલમાં લઈ લીધેલ છે.
શા કારણે આગ લાગી હશે?
ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું સ્થાનિક જણાવે છે.
શું લાગે છે, આ ઉપર જે ડોમ ખડકી દીધા હોય છે એ કેટલું વ્યાજ?
હા, ડોમના કારણે અત્યારે કુલિંગ કરવું થોડું મુશ્કેલ થઈ રહ્યું છે, પરંતુ કામ ચાલુ છે, હમણાં કંટ્રોલ થઈ જશે.
કેટલા ફાયર ફાઈટરો બોલાવવામાં?
એક મિની ફાયર ફાઇટર અને બે બાઉઝર હાલ તૈનાત છે અને હમણાં ટૂંક સમયમાં આગ કંટ્રોલમાં આવી જાય.
અંદર કોઈ હતું કે કેમ?
ના, સ્થાનિકે પ્રયાસ કરેલા હતા પણ પછી એમનાથી ન થતાં એમને ફાયર બ્રિગેડને કોલ કરેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. અમારા એક ફાયરમેનને ઉપરથી પોપડું પડ્યાથી થોડું વાગેલ છે, જેને હાલ હોસ્પિટલાઇઝ કરેલ છે અને હમણાં લગભગ અડધી કલાકમાં રિલીઝ થઈ જશે. નુકસાન હાલ જાણવા મળેલ નથી. એ આગના અંતે સ્થાનિક જણાવશે કે એમની પાસે કેટલો સ્ટોરેજ હતો અને કેટલું નુકસાન થયેલ છે.
કઈ વાત કરી અંદર?
હા, આગ એમાં હેન્ડીક્રાફ્ટની વસ્તુ હતી, પ્લાસ્ટિકનો સ્ટોરેજ હતો અને પૂઠાનો સ્ટોરેજ વધારે હતો, એના લીધે આગ થોડી વધારે સ્પ્રેડ થયેલ છે.